હરિયાજી કહો રે સ્વામીના દિલડા કે મારે યુદા તો તમા તિલહડાની વાત કહો રે સ્વામીના દિલડા કે મારે યુદા.
આ કરો તમે દિલડાની વાત, એવા સ્વામીના દિલદાર કે બહુદાસ જણાયા. સાચું બોલે હે.
એ આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
હે આજે અજમલ કહું ને સતી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા દિલડાની વાત.
આજ વાવણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે વળે. એ જમલ વાજીયા કહેવાય. આજ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળે.
અજમલ વાજિયા કહેવાય. એવા વાવણીએ જાતા રે ખેડૂત પાછા વળે રે.
આજ પોકણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
એ અજમલ વાંધિયા કહેવાય. પોકરણગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
એ બોલો મારો વાંધિયો અવતાર. એવા પોકરણગઢની પ્રજા સતી મને મેળા બોલે, મેળા બોલે.
હલ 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 હેલો. અરે સતી, અમારા ઉદાસ થવાનું તો એક જ કારણ છે કે આ પોકરણગઢની પ્રજા સતી આપણું મુખ જોવા પણ રાજી નથી. સતી, આપણે ભેટના વાંઝા છે.
અરે નહીં નહીં સ્વામીનાથ, લાચાર લક્ષ્મી અને સ્વામીનાથ ત્રણ દીકરી તો વાંચે કઈ રીતે કહેવાય?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી તે પારકા ઘરનું થાપણ કહેવાય. જો આજ પરણાવી તો કાલ પોત પોતાના સાસરે વહી જાય સતી. જો કોઈ પુત્ર હોય તો આ રાજ ચલાવે સતી, નકર એક દી આ રાજને તાળા દવા છે. અરે સતી, તો પણ મારે શિવના શરણે જવું છે અને પુત્રનું વરદાન મેળવવું છે. બહુ સારું. અરે પ્રધાનજી, તો હાલ લાલ પંડિત ને બોલાવો.
અરે મહારાજ, બહુ સારું. આજે પરદાન બોલાવે પાંડિત આવાજ રે. આવજે રાજને દરબાર, પરદાન બોલાવે પાંડિત આવજો રે.
અરે પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું?
મહારાજા યાદ કરે છે.
અરે મહારાજાને અભિનંદન. અત્યારે મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, તમારું એક કામ પડ્યું છે કે ટકો અને શ્રીફળ લઈ તમારે દેશ પરદેશ જવાનું છે, આપણે સગુણાનો વેચાણ કરવા માટે.
બહુ સારું મહારાજ,
અરે હા પંડિતજી, અરે દેશ જાજો પરદેશ જાજો, પણ એ પિંગલગઢ ન જાતા, કારણ કે ત્યાંના રાજા સાથે મારે વેર ચાલે આવે છે.
બહુ સારું મહારાજ. તમારે પણ મારું એક વેણ રાખવું જોઈશે.
અરે કહો પંડિતજી.
જ્યાં પણ હું વેશાળ કરીને આવું ત્યાં તમારે કબૂલ રાખવું પડશે.
બહુ સારું.
હવે હરખે મંગ પંડિત સાલી અરે યસલિયા દેશે પરદે, હરખે મંગ પંડિત સાલી અરે.